ગાંધીનગર ખાતે આવેલ તપસ્યા ગ્લોબલ કેમ્પસના શૈક્ષણિક સંકુલમાં આગામી રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે એક વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાના પ્રાથમિક વિભાગમાં શ્રુતિ ખંભાલા અને માધ્યમિક વિભાગમાં પાયલ રબારી પ્રથમ ક્રમે આવ્યા હતા, જ્યારે પ્રાથમિક વિભાગમાં દ્વિતીય ક્રમે સિદ્ધિ ખટાણા અને તૃતીય ક્રમે નૈના આહિર આવ્યા હતા. માધ્યમિક વિભાગમાં મિત્તલ રબારી રનરઅપ બન્યા હતા. મિલી રબારી દ્વિતીય અને લક્ષ્મી રબારી તૃતીય ક્રમે આવ્યા હતા. આ પ્રસંગે ગોપાલક વિદ્યા સંકુલના કેમ્પસના નિયામક રામજીભાઈ દેસાઈએ રાષ્ટ્રીય પર્વની આગોતરી ઉજવણીના ભાગરૂપે યોજાયેલી આ સ્પર્ધાની ઉજવણીને બાળકોમાં પડેલી શક્તિના વિકાસ અને રાષ્ટ્રીય ભાવના ઉજાગર કરવાનો પ્રયાસ લેખાવ્યો હતો. તપસ્યાના ડાયરેક્ટર શ્રી પુલકભાઈ ત્રિવેદીએ વિદ્યાર્થીઓની વૈચારિક ક્ષમતાને બહાર લાવવા માટે આવી વક્તૃત્વ સ્પર્ધાઓની આવશ્યકતાને ખૂબ મહત્વપૂર્ણ આયામ ગણાવ્યો હતો. જાણીતા એકેડેમિશિયન શ્રી મનીષભાઈ રાવલે તપસ્યા ગ્લોબલ કેમ્પસના શૈક્ષણિક કાર્ય અને ઇતર પ્રવૃત્તિઓ સંદર્ભે વિદ્યાર્થીઓની તત્પરતાને સૌથી મહત્વપૂર્ણ લેખાવી હતી. આ પ્રસંગે ડોક્ટર કેવલ ત્રિવેદીએ તપસ્યા ગ્લોબલ કેમ્પસની અભ્યાસ વિષયક અને રચનાત્મક પ્રવૃત્તિઓ સંદર્ભે વિગતવાર જાણકારી આપતા જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓનો સમગ્રતયા વિકાસ કરવા માટે તપસ્યા ગ્લોબલ કેમ્પસ વિવિધ કાર્યક્રમોનું સમયાંતરે આયોજન કરે છે. શિક્ષકો માટેની શીઘ્ર વક્તૃત્વ સ્પર્ધામાં શિક્ષક શ્રી દેવાંશુ પંડ્યા પ્રથમ ક્રમે આવ્યા હતા, જેમાં શ્રી કિશોરસિંહ પડિયાર અને શ્રી મિતેશભાઈ મોદીએ નિર્ણાયકો તરીકે સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરિશ્માબેન વસાવાએ કર્યું હતું, જ્યારે શાળાના આચાર્ય પૂર્વીબેન સિસોદિયાએ આભાર વિધિ કરી હતી.